હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજનો આપણો વ્લોગ છે મારી ભત્રીજી ઢીંગલી માટે ચીકુડા ઉતારીને આપણે રોજે દેવા જવાના છે, બકાલું ને બધું. ને આ વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેતો. તો હાલો આપણે પેલા ડોલમાં પાણી ભરી લઈએ. તો ડોલમાં પાણી ભરી લઈએ, કારણ કે આપણે પાણી ભરી લીધું છે ને આમાં ચીકુડા ઉતારી આમાં નાખવાના, કારણ કે એમાં થોર હોય કે એ થોર ધોવાઈ જાય ને ચીકુડા બગડે નહીં, હાથ બગડે નહીં. તો જો તમે આમાં ચીકુડા છે તો બહુ જ છે. તો આપણે બકાલું ને ચીકુડા ને ઘણું છે એવું આપણે બપોરે રોજ દેવા લાવવાનું છે. તમે પૂરો બ્લોગ જોજો આપણો અને આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મોટા મોટા ચીકુડા તોડવાના છે આપણે. તો અહીંયા મોટું છે અને આપણે તોડી લેવું અને આમાં નાખી દેવું ડોલમાં. જો આ થોર નીકળે કે એ થોર ધોવાય છે એ માટે. તો પેલા હેઠે હેઠે લીધે લાંબા એટલા તોડી લઈ, પછી માથે ચડવાનું છે તોડવા. તો કેટલો તોડ નીકળે, મોટા મોટા તોડવાના છે. અહીં પડ્યો છે પાવડો, ધીરા મામા છે, ઘઉં છાંટવાના છે એટલે સારું કરે છે. જો આ મારું ખેતર છે, આ મારા ધીરામાને એનો જો એનો બગીચો, મસ્ત મજાનો બગીચો બનાવેલો છે. ફળ ફૂલ શરૂ થઈ ગયા, હિંગુ તો હરીફાને બહુ આવી ગયું છે. ને આપણે ચીકુડા તોડવા મળી. જો આ કવડું છે એ આ મોટા મોટા તોડું, આપણે મોટા મોટા તોડવાના છે. તો તોડવા મળી. ડોલ કેવી થઈ ગઈ થોડી શેરની. આ છે બકાલું, જો રીંગણી છે, મરચી છે, વાલોળ છે ને સામે પપૈયા છે, એ જ નાના છે, કાસા છે. આપણે <clears throat> video કરીને મોટા મોટા ચીકુડા પાડવાના છે. હેઠે હાથે અંબાતા નથી એટલે જોઈ ક્યાં મોટા છે. જો આ મોટું ચીકુડું છે અને આમ કરશે એટલે ઊંચું કેટલું ઊંચું છે.
તો ચીકુડા ધોવાઈ ગયા છે. અને આપણે ઉકવા મૂકી દઈ. આ છે કે તોડી કેવો કેવો થોર નીકળે તોડી હોય ડેટીઓ તોડી તો કેવો થોર નીકળે. રૂપિયા રહેવા દેવાય. એ થેલી તક તૂટ્યા હોય તો એના એ થેલી આખી ધોળી કરે, બગાડે. તો રહેવા દે 2-3 મિનિટ. જમરૂક તોડાઈ જા, ચીકુડા તોડાઈ જા. હવે શું બાકી? પાણી બરફ ના ભાઈ, લાંબા ચીકુડા આવે બહુ બધા લાગે. તો મિત્રો, હવે જાય છીએ આપણે રોઈજા બકાલો દેવા. તો પગી જશે કવલિયા નાળે. આ છે મારા ફૂઈની વાડી. જુઓ તમે, કેટલી મસ્ત મજાની છે.
જોઈ જો મિત્રો, આ છે આખી આંબાવાડી અને આ આખા મહુવા તાલુકામાં આની કેરીઓ આવે છે અને આ વેચે છે. આ એટલી મીઠી કેરી હોય છે અને તમે વિચારી ન શકો, તમને આમ ખાવાની મજા જ આવી જાય.
તો મિત્રો, આ છે દાઠાનો પેટ્રોલ પંપ. તો મિત્રો, જો આ છે દાઠાનો બગડ નદીનો પુલ. મસ્ત મજાનો પુલ બની ગયો છે. આમ જો, કેટલું મસ્તનું વાતાવરણ દેખાય છે. અને મિત્રો, આ છે દાઠાનું પોલીસ સ્ટેશન. જુઓ, ખટારો છે પકડેલો. અને હવે આપણે પગવા આવી જશે રોઈજા. અને જુઓ તમે, આ પવન ચક્કીયો છે.
હાલો મિત્રો, હવે અમે આવી ગયા છીએ રોજિયા. રોજિયા પૂગવા માટે છીએ અને આ છે આપણા દામકઠા. અને આ જો કપાસ કે આ કેવો થઈ ગયો છે આ માવઠાના લીધે કપાસ આખે આખો બગડી ગયો છે.
મેં મિત્રો, જુઓ તમે, આપણે ફાઇનલી પગી જશે વાડીએ, એટલે રોજિયા. ને આ છે મારા દાદાની વાડી, બગીચો છે કેવો મસ્ત મજાનો. આપણે બગીચામાં આટા મારવા જાવું, તમને બતાવીશું. પૂરો વિડીયો કન્ટિન્યુ અમારે તો.
અહીંથી બ્લોક
જો મિત્રો, આપણે ફાઇનલી રોજિયા પગી જશે. જો તમે, કેટલું મસ્ત મજાનું વાતાવરણ છે. અમારા પૃથ્વીભાઈ જાય છે સાલે.
હા,
તને આ કપાસ છે, કપાસમાં મગ છે કડાતા, મગ છે કડદ.
ખબર નથી.
અડદ લાગે.
આ જો તમે પવન સખી કેવી હાવ વારી વારી
આ બાજુના ખેતરમાં છે.
આના પડખેલા જ ખેતરમાં છે. તો અહીંયા તો અમને મજા જ આવે રાખે એવું વાતાવરણ છે. તો આપણે જેવું ન હોય, આપણે તો કટકા કટકા ખેતર હોય.
હમણાં આપણે બગીચામાં જઈએ ત્યારે તમને બધી બતાડ્યું.
હા, હમણાં જાહું બગીચા બાજુ, તમને બતાવીશું કેવો બગીચો છે, શું ફળ છે. તો અહીંયા પોપટભાઈની કપાસ અહીંયા છે, તો આપણે જઈને સા દેવા જઈએ છીએ. એટલે આવ્યા છીએ આપણે સુરત બકાલું મોકલવાનું છે કે, એટલે દેવા ને પોપટભાઈ પાસે આંટો મારતા જઈએ. તો અહીંયા છે નેરનો દોર્યો, આપણે નેર બતાવતા જઈએ. તો આ કેવી રીતનું હોય બાણું, પાણી આમ જવા દેવું હોય કે ધોરીએ? તો આ ઝટકા મશીન શરૂ નહીં ને, વાંધો નહીં. તો આવો કપાસ છે, હું લેતા આવું. લે કપાસ તો આવો છે, કપાસ બાકી મસ્ત છે. તો અને કે વરસાદ ઓછો એવું લાગે કે તળ્યો હોય, પાછો તળેલો એ કપાસ. તમે કપાસ વીણો? ઓરો ખાવ ઓરો.
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ રોજિયા અને રોજિયા હું તમને હમણાં બકાલું ઓલા બગીચો દેખાડીશ. અને આ છે, આ જુઓ તમે મિત્રો કે આ કપાસ અત્યારે થોડોક વીણી લીધેલો છે. અને આ દમક્કા શું કહેવાય આને? આને શું કહેવાય? મગ. આ મગની દિશા જુઓ તમે, આ માવઠાના લીધે આ કેવી દિશા થઈ ગયેલી છે. ને આ ખેડૂતોને આમાં શું મળી શકે? વાવણી કર્યું પણ કાંઈ મળતું નથી. તો હવે કેમ ખેડૂતો ખેતી કરવાનું બંધ કરી દે કે શું કરે? કોમેન્ટમાં જરૂરથી લખજો. તો મિત્રો આપણે આવી ગયા છીએ બગીચામાં અને આગળ આગળ જાય છે આપણા દામા કાકા. અને આ છે બગીચો, જુઓ
હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ બગીચામાં.
આ છે બગીચો, જુઓ.
જરૂર નહીં ને
ના ના, ઝટકા મશીન જરૂર નહીં હોય. જો આ છે આંબો, ઓલો મોટો આંબો છે જુઓ. અને ઓલી સાઈડ છે નાળિયેરી, ઓલી સાઈડ ઘર. અને આ છે નેર.
જો, અને આ શું, હું આપણે આવી ગયા છીએ અહીંયા બગીચામાં આંટા મારવા અને થોડોક વિડીયો શૂટિંગ કરી લેવું એમ આવી ગયા છીએ આપણે.
મસ્ત મજાનો બગીચો છે, તમે જોવો મિત્રો. તો તમે જોવો મિત્રો, કેવો મસ્ત મજાનો બગીચો છે ને આપણે બનાવવાની જરૂર છે ને આપણે એક બે વર્ષમાં બનાવીશું કે ને તમને વિડીયો બનાવીને બતાવીશું કે આપણે બગીચો બનાવ્યો છે કેવો. જોવો, આ લીલગરી કવડી છે, કેટલી મોટી છે, પણ તમને એમ લાગે કે આ નાની છે, પણ તમને બતાવું કેટલી ઊંચી છે. જુઓ, આ આખી લાઈન છે. તેને લીલગરીની જરૂર હોય તો આમાં અમે નંબર નાખશું, એમાં તમે ફોન કરજો. આ લીલગરી આપવાની જ છે આપણે. આ છે મારા દાદાને લીલગરી, એટલે એને લીલગરા દેવાના જ છે. જેને જોતા એને પૈસા થાય તો આપણને નથી ખબર, બાકી એમાં તો આમાં તમે કોમેન્ટ કરજો જેને લેવી હોય એને. તો મિત્રો, ફાઇનલ આપણે આવી ગયા છીએ બગીચામાં. જોવો તો આપણે જમરૂક તોડીને ચાખ્યું છે, પણ થોડુંક કડક છે. મસ્ત મજાનું મીઠું છે. પછી મારી હારે છે. તમને બગીચો બતાવું, જોઈ.
આ છે ચીકુડી.
આ છે ચીકુડી, ચીકુડા હેઠા પડ્યા છે. તો જમરૂક ખાવા હોય તો આવજો.
આ
જો, અહીંયા જમરૂક છે ને અહીંયા એક છે તો પાકલ. તમને બતાવું ઝૂમ કરીને, કઈ ગયું મિત્રો. જો, આ બગીચો તમને કેમ લાગે? એક નંબર.
તમે અહીંયા આવો એટલે તમને મજા જ આવી જાય. આમ આમ સ્વસ્થ વાતાવરણ અને આમ સુંદર પવન સરખી ને બધું છે અહીંયા.
તમને વગર પંખે ઊંઘ આવી જાય એવો વાતાવરણ આવે. તો આમાં છે સીતાફળ, સીતાફળ બતાવ્યું તમને. જો, ને અહીંયા છે બદામ ક્યાં.
બધા
વાહ,
મસ્ત.
નાઈસ. જો, અહીંયા છે પાકી ગયેલી બદામ. તો આપણે પાડવી તો એવું લાગે છે. તો પૃથ્વીભાઈ ફોન પકડી રાખશે ને આપણે બદામ પાડશું.
હા,
પૃથ્વી ફોટો નીચે પાડવા છે.
હે તો જવો તો મિત્રો, ખાલી આમ જવો તો ખરી, આ કેટલી બદામો ખાઈ ગયેલા છે. આમ જો, આ જો તો મિત્રો, આ કેટલી બદામો આ બધા છોકરાને બધા ખાઈ ગયેલા છે. આમ જોવો તો ખરી ખાલી, ઓહો, એ કેટલી બદામ આવે. તો મિત્રો, આ છે દામા કાકા ને દામા કાકા છે બદામ પાડે છે. અને જો હેઠે હમણાં બદામ પીડી, જો હમણાં બીજી બદામ ગોતે છે. જો પાડે હમણાં, જો જો જરી આ જરી બદામ.
અને અહીંયા હજી એક પીડી થઈ ગઈ મસ્તની. જો આ બીજી પાડે છે, તો આ પણ પાડે. જો આ એ આવી, જો જો આવી જરી આવી બદામ છે બધી. આમ કે ખાવી હોય તો આવજો, કેવી મસ્તીની બદામ છે. અહીં જો હજી એક અહીંયા પીડી, હજી એક જો અહીંયા પીડી થઈ. ક્યાં ગઈ? હલો, એ એટલી થઈ રહી છે, હાલ છે. ને આ છે એવડી મોટી બદામડી છે. જુઓ જુઓ તમે ખાલી મિત્રો, કવડી મોટી બદામડી છે. આમ જો.
જો મિત્રો, કેવો મસ્ત મજાનો બગીચો. અને એના લો માસેલું લાગે છે.
બધા આ પાણી સારું છે. હું ઓલા પણ બદામ ને.
આ ઘંટી શરૂ કરો.
નહીં.
લોટ નાખત નકરા આગળ પેલા નાખતા કા? કેમ ન બોલે? બોલતો હોય છે. હું આવું એમ નહીં કહેતા હોય તો શું કહે? આવે એટલે કેમ ખબર પડે? આવે તો કેમ ખબર પડે? બેઠો હોય તમે ઉડાડજો કશો. ઠીક.
આ પૂરો હે.
જો કેવો નીકળો કાસો. હા,
પાકા હા, પાકા હે ઉપર. આ બધા નેટ ચડા એક પાકા બનાતી.
બોર ખાવા આવ્યા છીએ પણ બોર બે કાસા છે. બધો બોર પાકલ દેખાડે છે, બધો બહુ પાકલ પાકલ બોર દેખાડે છે. ઓલો તું કેમ પાકલ છે હો?
હા,
આમ આંબો કેમ
હોતી આવી લેવાય.
નહીં નહીં
હોતી ના થાય.
ઈ લીલે તો આવે તો હું આવ્યો જરો અહીંયા એટલો મસ્તી નો હે. પાકી જલો હે, ખડી જલો હે. હારો હારો ખાઈ દેવાનો, બીજો ફગાઈ દો, ખાઈ દો.
તો હાલત છે.
હમ.
હાલત.
એ બસ ખાઈ લાવે.
તમારે જમરૂ ખે કે તાર ખાવાય તો આવે અમારો લે હે. તો મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો હવે મળીશું નવા વ્લોગમાં. ને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેતો. અમારા આ ધીંગુ દાંત કાઢે છે હું બોલું એટલે. તો પહેલી વાર અહીંયા વિડીયો ઉતારું કે એટલે ધીંગી દાંત કાઢે છે મારા, હું ફોનમાં બોલું ને એટલે. તો જય માતાજી, હર હર મહાદેવ. તો મળીશું નવા વ્લોગમાં. Bye bye.